વિભાગ દ્વારા ઉધના બીઆરટીએસ પર મુસાફરી કરતા લોકો માટે પાણી અને ઓઆરએસની વ્યવસ્થા કરાઈ છે. છેલ્લા 2 દિવસથી ગરમીનો લોકો અનુભવ કરી રહ્યા છે, ત્યારે મોટા સમયમાં લોકો બપોરના સમયે ઘરથી બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. શહેરમાં બપોરના સમયે લોકો ગરમીથી ત્રસ્ત થઈ રહ્યા છે, ત્યારે ખાસ કરી 12થી 4 વાગ્યા સુધીના સમયગાળા દરમિયાન કામરેજ અર્થે ઘરની બહાર નીકળેલા લોકોને વધુ મુશ્કેલી સહન કરવાનો વારો આવ્યો છે. આરોગ્ય વિભાગ દ્વારા પ્રયાસો શરૂ થયા છે. ઉધના વિસ્તારની અંદર જેટલા પણ બીઆરટીએસ બસ સ્ટોપ્સ છે, ત્યાં અવરજવર કરતા મુસાફરો માટે આરોગ્ય વિભાગ દ્વારા પાણીની વ્યવસ્થા પણ કરાઈ છે. ઓઆરએસ પણ મુકાવાઈ રહ્યું છે. ઉધનાના નાયબ આરોગ્ય અધિકારી કિંજલ પટેલે જણાવ્યું કે એપ્રિલ મહિનામાં અંતમાં ગરમીનું પ્રમાણ વધતું હોય છે. મોટા પ્રમાણમાં લોકો કામકાજ અર્થે બહાર નીકળતા હોય ત્યારે તેમના શરીરમાંથી ઇલેક્ટ્રો લેવલ ઘટતું હોય છે, જેથી ઓઆરએસ પીવડાવવાથી સંતુલન જળવાઈ રહે.
મારું નામ ડૉક્ટર કિંજલ પટેલ છે. હું નાયબ આરોગ્ય અધિકારી, ઉધના છું.
કઈ રીતની વ્યવસ્થા ગરમીને લઈને બસ સ્ટેન્ડ પર કરવામાં આવી છે, ઓઆરએસ મૂકવામાં?
છેલ્લા લાસ્ટ યર અને આ વર્ષે, આ બંને વર્ષમાં જે એપ્રિલ મહિનો છે, માર્ચ એન્ડિંગ, ત્યારથી જ આ ગરમીનું પ્રમાણ અને હ્યુમિડિટીનું પ્રમાણ વધી જાય છે. એટલે જે પબ્લિક ટ્રાન્સપોર્ટમાં ને એ લોકો જે ચાલતા જતા હોય અને બસમાં જે ટ્રાવેલ કરતા હોય, તો એ લોકોને ડિહાઇડ્રેશનના એના ચાન્સીસ થઈ જાય છે ગરમીને લીધે. તો દરેક બસ સ્ટેન્ડ પર આપણે પાણીની સાથે ઓઆરએસની સુવિધા ઉપલબ્ધ રાખેલી છે. ઉધનામાં આવા 20 બીઆરટીએસ બસ સ્ટેન્ડ છે, જે તમામે તમામ પર આપણે અત્યારે પાણીની સુવિધા બે ટાઈમ, સવારે અને બપોર પછી આપણે રાખીએ છીએ. એની સાથે ઓઆરએસ બી રાખીએ છીએ.
ઓઆરએસથી કેટલો ફાયદો?
જ્યારે બી આ પસીનો વધારે થાય, ગરમીનું પ્રમાણ વધે, તો ઇલેક્ટ્રોલાઇટનો લોસ થાય છે શરીરમાંથી અને આ જે ઓઆરએસ છે તેમાં ઇલેક્ટ્રોલાઇટ બેલેન્સ કરવાની ક્ષમતા હોય છે. એટલે આપણે પાણી સાથે ઓઆરએસ આપીએ તો પબ્લિકને જ્યારે તકલીફ હોય અને સ્ટાર્ટિંગના સ્ટેજમાં આ પાણી મળી જાય તો તકલીફ ઘણી કરી આપણે મેન્ટેન કરી શકીએ.